રાજકોટ શહેર ભાજપના કાર્યાલય કમલમના મિલકત વેરા મુદ્દે ચર્ચા વચ્ચે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન જયમીન ઠાકરે સ્પષ્ટતા આપી છે. તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહાર કર્યા હતા. તેઓએ કહ્યું છે કે કોંગ્રેસ લોકોના કામ અને વિકાસના મુદ્દે પ્રશ્ન ન ઉઠાવી શકતી હોવાથી હવે લોકોને ગેરમાર્ગે દોરે છે. મિલકત વેરા માટે નિયમ સ્પષ્ટ છે, જ્યારે બિલ્ડિંગ પૂર્ણ થાય અને કમ્પ્લીશન સર્ટિફિકેટ મળે ત્યારબાદ ટેક્સની આકારણી થાય છે. ભાજપ કાર્યાલય માટે પણ તે જ નિયમ લાગુ પડે છે.
મિત્રોના અમે વિકાસ કામો કર્યા છે. જે વિષય કમલમ કાર્યાલયનો આપ કોંગ્રેસના મિત્રો જે આરોપ મૂકે છે, એમને કદાચ ખબર નથી કે પણ એક વહીવટી પ્રક્રિયા હોય છે કે જ્યારે કોઈ પણ બાંધકામ પૂર્ણ થતું હોય છે ત્યારે એનું બાંધકામનું કમ્પ્લીશન સર્ટિફિકેટ આવતું હોય છે. કમ્પ્લીશન સર્ટિફિકેટ આવ્યા બાદ એની રીકાર કાર્પેટની આકારણી કરવામાં આવતી હોય છે. એ આકારણીને સ્વાભાવિકપણે સમય મર્યાદાઓ થતી હોય છે. રાજકોટમાં કોઈ એંસી વારનું મકાન બનાવે કે આઠસો વારનું મકાન બનાવે કે સો વારનું મકાન બનાવે, એ મકાન લીગલ હોય ત્યારે એને કમ્પ્લીશન સર્ટિફિકેટ મળતું હોય છે અને કમ્પ્લીશન બાદ એની આકારણી થતી હોય છે.